વધુ સમાચારમાં વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં ચાલી રહેલા બજેટ સત્ર દરમિયાન નાણાં મંત્રીએ રજૂ કર્યું એક લાખ કરોડ કરતાં વધુના કરવેરાની આવક છે તો નવી શિક્ષણ નીતિમાં જીડીપીના માત્ર એક જ શિક્ષણ પાછળ ખર્ચાયા જૂની પેન્શન યોજના અંતર્ગત સરકારે વાયદો કર્યો હોવા છતાં કોઈ જ જોગવાઈ નવા બજેટમાં કરવામાં આવી નથી આમ રાજ્ય સરકારે પાંચ પાંચ મંત્રીઓની નિમણૂક કરીને બજેટમાં કોઈ જોગવાઈ ન કરતા રાજ્યના કર્મચારીઓ સાથે છેતરપિંડી કરી છે ડોક્ટર કિરીટ પટેલે આ પ્રકારે પ્રતિક્રિયા રજૂ કરી છે राज्य सरकार द्वारा जो, जो नवा बजेट पर चर्चा थी एम भाग लई रजूआत करी અને સૌથી પહેલાં તો સરકારનું જે બજેટ છે એનાથી વધુ દેવાવાળું બજેટ નાણાં મંત્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું વિનંતી કરી કે ભવિષ્યની અંદર સરકારનું દેવું જે રીતે દર વર્ષે પચાસ હજાર કરોડથી વધે છે એ વધવું ના જોઈએ બીજી બાબત કે હવે બજેટની અંદર કહ્યું છે કે સરકાર ગુજરાત ત્રણસો કરોડ રૂપિયા હતી અને માત્ર ચાર વર્ષની અંદર એ આવક એક લાખ ઓગણપચાસ કરોડ રૂપિયા થી વધુ થઈ એ જ બતાવે છે કે છેલ્લા ચાર વર્ષની અંદર કરવેરાની આવક એ સો ટકાથી વધી છે ચાલુ ચાલે એક પોઈન્ટ ચોત્રીસ લાખ અને આવતી સાલ જે નવા અંદાજ બતાવવામાં આવે છે સરકારે કહ્યું છે કે અમે કોઈ આવક નથી પરંતુ જે આંકડા બતાવ્યા છે એની અંદર આગામી સમયની અંદર કરવેરાની આવક એક પોઈન્ટ ઓગણપચાસ લાખ થવાની છે એટલે કે પંદર હજાર કરોડ રૂપિયા વધુ આ આવક કયા કરવેરામાંથી આવવાની છે એ સરકાર બે મોઢાની વાતો કરે છે કે અમે કરવેરા નાખ્યા નથી તો કરવેરાની આવક વધી કઈ રીતે બીજું નવી શિક્ષણ નીતિ પ્રમાણે જીડીપીના સ ટકા જેટલા ખર્ચ એ શિક્ષણ પાછળ થવો જોઈએ આટલા બધા ખર્ચ શિક્ષણ પાછળ કર્યા ત્યારે માત્ર જીડીપીના એક પોઈન્ટ પાંચ ટકાનો ખર્ચ એ એજ્યુકેશન પાછળ કરવામાં આવ્યો છે અને સૌથી મહત્વની બાબત કે તારીખ સોળ નવ બે હજાર ત્રેવીસના દિવસે જ્યારે રાજ્યની અંદર તમામ કર્મચારીઓએ જૂની પેન્શન યોજના અને એમના જે માગણીઓ એના માટે આંદોલન કરેલું અને એ દિવસે સોળ નવ બે હજાર ત્રેવીસના દિવસે રાજ્યના પાંચ મંત્રીઓએ એક કમિટી બનાવેલી અને પ્રેસ નોટ જાહેર કરેલી કે એક ચાર બે હજાર પાંચ પહેલાં જે કર્મચારીઓ ભરતી થયા છે એને નવી પેન્શન યોજના આપવામાં આવશે સીપીએફ ની અંદર દસ ટકા સરકાર જે હિસ્સો આપે છે એના ચૌદ ટકા કરવામાં આવશે જે પણ જાહેરાતો કરી હતી એ જાહેરાતો ની કોઈ પણ જોગવાઈ કે નવા બજેટ ની અંદર કરવામાં નથી આવી એટલે મેં એ પણ કહ્યું કે જ્યારે તમે ગીતાની વાત કરો તો ગઈકાલે ગીતાની વાત કરી ગીતાની અંદર કહ્યું છે કે તમે શાસક કરતા હોય જે કહ્યું હોય કરવું જોઈએ જ્યારે રાજ્યના પાંચ મંત્રીઓએ જાહેરાત કરી હોય અને આજે એમાંથી એક પણ રૂપિયાની બજેટની અંદર જોગવાઈ ના કરવામાં આવે એ ગુજરાતના કર્મચારીઓ માટે સેન્ટર ટીવી